આ શિયાળાની ઋતુમાં જો એકવાર આ બીટના પૌવાની રેસીપી બનાવી લીધી તો બાળકો હર વખતે ટિફિનમાં બીટના પૌવા જ માગશે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હેલ્ધી એવા બીટ પૌવાની રેસીપી. તો રેસીપી શરૂ કરીએ. આ રેસીપીમાં બીટનો ઉપયોગ કરવાનો છે આપણે એકદમ પિંક કલર લઈ આવવા માટે અને હેલ્ધી બનાવવા માટે. તો અડધા બીટને મિક્સરમાં નાખી અને તેમાં થોડું પાણી એડ કરી તેને સારી રીતે ચલાવી લેવાનું છે. 1થી 2 મિનિટની અંદર તમે જોઈ શકો છો કે બીટનો એકદમ લાલ ચટાક એવો જ્યુસ બનીને તૈયાર છે. હવે આ જ્યુસને આપણે સારી રીતે ગાળી લેવાનું છે. ઘણીવાર એવું થાય છે કે બાળકો બીટ ખાવાનું પસંદ કરતા નથી. બાળકો તો શું, ઘરમાં મોટા પણ બીટ ખાવાનું પસંદ કરતા નથી. પણ જો આ રીતે તમે હેલ્ધી જે વેજીટેબલ્સ હોય એનો રેસીપીમાં ઉપયોગ કરશો તો રેસીપી એકદમ ટેસ્ટી અને યુનિક બનશે અને બધા ખાઈ પણ જશે. આ રેસીપીમાં આપણે જ્યુસનો પણ ઉપયોગ કરીશું અને જે પલ્પ આપણો વધીને સાઈડમાં આપણે રાખેલ છે તેનો પણ ઉપયોગ કરીશું. તો હવે આ જ્યુસની અંદર થોડુંક પાણી એડ કરી દીધું છે અને જે પૌવા હોય છે, જે મીડિયમ સાઇઝના પૌવા છે, બહુ થીક પૌવા નથી, તેને આપણે એકદમ ચાળણીની મદદથી સારી રીતે પહેલાં ચાળી લીધા છે, જેથી કરી તેનો બધો જે ઝીણો કચરો છે તે નીકળી જાય. હવે આ જે બીટનો જ્યુસ છે તેનાથી જ આપણે પૌવાને પલાળવાના છે, જેથી કરી અને પૌવા એકદમ સરસ એવા ગુલાબી રંગના થઈ જાય. હવે 5 મિનિટ તેને આપણે કોરા કરવા મૂકી દઈશું. બીજી બાજુ એક પેનમાં તેલ ગરમ કરી લઈએ. આ તમે ઈચ્છો તો આ રેસીપીને ઘીમાં પણ બનાવી શકો. બીટની સાથે ઘીનો પણ સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તેલની અંદર અડધી ચમચી જેટલી રાઈને સારી રીતે ચટકાવી લઈશું. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો આવી નવી નવી યુનિક અને હેલ્ધી રેસિપીસ જોવા માટે. તો અહીંયા પર રાઈ એકદમ સારી રીતે ચટકી જાય તેના પછી આપણે આમાં થોડુંક જીરું નાખશું અને બટેટું. તો અહીંયા મેં એક નાની સાઇઝનું બટેટું સારી રીતે ધોઈ સાફ કરી અને તેને કટ કરી લીધું છે. તો બટેટાને આપણે સારી રીતે કૂક કરી લઈશું. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી સારી રીતે મિક્સ કરીશું. બટેટા અહીં આપણા કૂક થઈ ગયા છે, તો બટેટાને આપણે અલગથી એક વાટકામાં કાઢી લઈશું અને જે તેલ બચેલું છે તેની અંદર જ આપણે સિંગદાણાને સારી રીતે તળી લેવાના છે. તમે ઈચ્છો તો માર્કેટમાં મળતા સિંગ ભજીયાનો પણ ઉપયોગ કરી શકો છો, તેનો આ રેસીપીમાં ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. હવે ફરીવાર એ જ પેનમાં થોડું તેલ લઈ તેની અંદર બટેટા નાખીશું, તેની સાથે ડુંગળી અને મરચાંને પણ સારી રીતે કૂક કરી લઈશું. ડુંગળીને આપણે સારી એવી એકદમ પરફેક્ટ કૂક કરવાની નથી, તે ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી જ ડુંગળીને આપણે પકાવવાની છે.
હવે આપણે આમાં રેસીપીમાં હળદરનો ઉપયોગ નહીં કરતા કશ્મીરી લાલ મરચું પાવડર અને થોડો ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અગાઉ જે આપણે બીટની પેસ્ટ બનાવેલી હતી, જે પ્યોરે વધી હતી, તેનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે અને જે Beet છે તેને પણ સારી રીતે કૂક કરી લઈશું. અહીંયા આપણે ડુંગળીને એકદમ પરફેક્ટ કૂક નથી કરી, તેના કારણે આપણી ડુંગળી પણ સારી રીતે કૂક થઈ જશે અને જે બીટની પેસ્ટ છે તેને પણ કૂક થતાં ઝાઝો સમય નહીં લાગે, એટલે બધી વસ્તુઓ આપણી એકસાથે પરફેક્ટ રીતે કૂક થઈ જશે. તમે અહીંયા પર જોઈ શકો છો કે જે બીટની પ્યોરે છે તેના એકદમ ગુલાબી પડતા કલરના કારણે આપણી ડુંગળી તો દેખાતી જ બંધ થઈ ગઈ છે અને થોડી વારમાં બટેટા અને જે આપણે લીલા મરચાં નાખેલા છે તે પણ પિંક કલરના સરસ થઈ ગયા છે. જો તમારા બાળકો ટિફિનમાં પૌવા લઈ જવાની ના પાડે તો નેક્સ્ટ ટાઈમ આ રીતના પૌવા તેને બનાવીને આપજો. મારી ગેરંટી છે કે બાળકો આખું ટિફિન ચટ કરીને જ આવશે, કારણ કે ટેસ્ટી પણ એટલા બને છે અને પ્રેઝન્ટેબલ હોવાના કારણે ચિલ્ડ્રન્સને આવી રેસિપી વધારે એટ્રેક્ટ કરે છે. તો હવે આપણી બીટની પ્યોરે એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો આપણા જે અગાઉથી સુકાવેલા પૌવા છે પિંક કલરના, તેનો આપણે આમાં એડ કરીશું. તમારે જો પૌવાને બીટવાળા પાણીમાં ના પલાળવા હોય તો પણ ચાલે, આનાથી કોઈ ટેસ્ટ તો નહીં આવે, પણ પૌવાનો જે એકદમ પિંક કલર છે તેની જગ્યાએ લાઇટ પિંક કલર રહેશે, એટલો જ ફરક પડશે. તો હવે આપણે પૌવાને પણ 5 મિનિટ માટે સારી રીતે શેકી લેવાના છે અને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી સારી રીતે કૂક કરી લેવાના છે, એટલે પૌવા અંદરથી એકદમ સોફ્ટ અને મોઇસ્ટ એવા બની જાય. હવે આપણા પૌવા પરફેક્ટ રીતે કૂક થઈ ગયા છે, તો આપણે આમાં અડધા લીંબુનો રસ અને જે અગાઉ તળેલા શિંગદાણા છે તેને નાખી દઈશું. તો આ રીતે શિંગદાણાને છેલ્લે એડ કરવાથી તેનો જે ક્રન્ચીનેસ છે તે જળવાઈ રહે છે, શિંગદાણા એકદમ સોફ્ટ બનતા નથી. અહીંયા પર તમે જોઈ શકો છો કે પૌવાનો દાણો એકદમ છૂટો છવાયેલો અને ખીલેલા ખીલેલા એવા આપણા પૌવા બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. તો સવારના નાસ્તા માટે કે બાળકોના ટિફિન માટે બેસ્ટ એવી આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને એકવાર શિયાળો પૂરો થાય તેની પહેલાં આ રેસિપી બનાવીને જરૂર ટ્રાય કરજો. બીટવાળા પૌવાની આ રેસિપી ટ્રાય કર્યા બાદ કોઈ પણ નહીં કહી શકે કે હેલ્ધી રેસિપીઝ ટેસ્ટી નથી હોતી. તો એકદમ ટેસ્ટી અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા બીટવાળા પૌવાને ગાર્નિશ કરવા માટે અહીંયા પર મેં તળેલા કાજુનો ઉપયોગ કરેલો છે અને તેની સાથે લીલા ધાણાનો પણ ઉપયોગ કરેલો છે, જેનાથી ટેસ્ટ એકદમ ફ્રેશ અને રિફ્રેશિંગ એવો ટેસ્ટ આવે છે. તો કેવી લાગી રેસિપી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.